નમસ્કાર તમામ મિત્રોને, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સ્ટોક એનાલિસિસમાં. આ બે સ્ટોક 2 મહિનામાં રિટર્ન મશીન બનશે. ખરીદતા પહેલાં ટાર્ગેટ, સ્ટોપલોસની વિગતો જાણી લો. બજેટ પહેલાં બજારમાં ઉત્સાહ વધારે છે. સેન્સેક્સ 80,000ને પાર કરી ગયો છે. વૈશ્વિક સંકેતો સકારાત્મક છે. વિદેશી રોકાણકારો દ્વારા પણ ખરીદી કરવામાં આવી રહી છે. એકંદરે બજારનું સેન્ટિમેન્ટ, વલણ અને મોમેન્ટમ સકારાત્મક છે. આ તેજીવાળા બજારમાં એચડીએફસી સિક્યુરિટીઝે આગામી 2 મહિના માટે પોઝિશનલ રોકાણકારો માટે બે શેર પસંદ કર્યા છે. આમાં પહેલો શેર છે બિરલા સોફ્ટનો શેર છે, બરાબર? તો IT service સેક્ટરની કંપની બિરલા સોફ્ટનો શેર 710 રૂપિયાના સ્તરે ફ્લેટ ટ્રેડ થઈ રહ્યો છે. આ શ્રેણીમાં ખરીદવાની સલાહ આપવામાં આવે છે. જો ઘટાડો થાય તો 700 રૂપિયાની રેન્જમાં ઉમેરો. તેની નીચે રૂપિયા 680નો સ્ટોપ લોસ જાળવી રાખવો પડશે. પ્રથમ ટાર્ગેટ 754 રૂપિયા અને બીજો ટાર્ગેટ 832 રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. આ સ્ટોક માટે 52 વીકની ઊંચી કિંમત રૂપિયા 862 છે, જે તેની સર્વકાલીન ઉચ્ચતમ છે. તેણે એક સપ્તાહમાં 3.5%, 2 સપ્તાહમાં લગભગ 3% અને એક મહિનામાં 16%નું વળતર આપ્યું છે. 3 મહિનામાં લગભગ 9%નું કરેક્શન આવ્યું છે. બીજો શેર છે આઈપીસીએલ લેબનો શેર છે. બ્રોકરેજે આઈપીસીએ લેબોરેટરીઝના શેર ખરીદવાની પણ સલાહ આપી છે. આ શેર લગભગ 2%ના વધારા સાથે 1155 રૂપિયાના સ્તરે ટ્રેડ થઈ રહ્યો છે. 1155થી 1114 રૂપિયાની રેન્જમાં ખરીદવાની સલાહ છે. તેની નીચે રૂપિયા 1080નો સ્ટોપ લોસ જાળવી રાખવો પડશે. 1240 રૂપિયાનો પહેલો ટાર્ગેટ અને 1305 રૂપિયાનો બીજો ટાર્ગેટ રૂપિયા 1374 છે. સ્ટોક એક સપ્તાહમાં 4.3%, 2 સપ્તાહમાં લગભગ 2% અને એક મહિનામાં 2.5% વધ્યો છે. આ સ્ટોકમાં 3 મહિનામાં લગભગ 6%નું કરેક્શન આવ્યું છે. તો આ શેર પર તમે નજર રાખી શકો છો, બે શેર પર, બરાબર? તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.